નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આશ્રમ શાળામાં આવેલી વિવિધ શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિવિધ શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત તેમજ અન્ય ગ્રાન્ટેડ સંસ્થાઓમાં આવેલી ભરતી જાહેરાત વિશે અહીંયા વિડીયોમાં વાત કરશું. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જય સીતારામ કેળવણી મંડળ સંચાલિત આશ્રમ શાળા, મુ હિંગલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ માટે શૈક્ષણિક કર્મચારીઓની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી વર્ગ 1, આદિજાતિ વિકાસની કચેરી, દાહોદથી શિક્ષણ સહાયકની ભરતી માટે ના વાંધા પ્રમાણપત્ર મળેલું છે મિત્રો, એનઓસી મળેલું છે. જેના અનુસંધાને તમે જોઈ શકો છો, તારીખ 21/9/2024ના રોજ વર્તમાનપત્રમાં શ્રી જય સીતારામ કેળવણી મંડળ અંતર્ગત જે આશ્રમ શાળા જે વિવિધ આવેલી છે મિત્રો, જેમાં શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, જે કયા વિષય માટેની જગ્યા છે, રોસ્ટર ક્રમમાં કઈ કેટેગરી માટે, લાયકાત શું માગેલી છે તેમજ કેટલી જગ્યાઓ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આશ્રમ શાળા હિંગલા માધ્યમિક વિભાગમાં મિત્રો જે એનઓસી ક્રમાંક મળેલું છે 4542થી 4544 અંતર્ગત તારીખ 17/9/2024ના રોજ જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને શિક્ષણ સહાયક માટેની ધોરણ 9 અને 10 માટે સામાજિક વિજ્ઞાનના વિષય માટે એક જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક 5 મુજબ મિત્રો અનુસૂચિત જનજાતિ કેટેગરી માટેની આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ તેમજ ટાટ 1 પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા શિક્ષણ સહાયક માટે સામાજિક વિજ્ઞાન માટે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, ગણિત વિજ્ઞાન વિષય માટે શિક્ષણ સહાયક માટેની ધોરણ 9 અને 10 માટે એક જગ્યા છે મિત્રો, રોસ્ટર ક્રમાંક 6 મુજબ બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની આ શિક્ષણ સહાયકની જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ થયેલા હોય તેમજ ટાટ 1 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો ગણિત વિજ્ઞાન વિષય માટે. ત્યારબાદ મિત્રો, આશ્રમ શાળા જે હિંગલા ખાતે અંતર્ગત મિત્રો તમે જોઈ શકો છો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અલગ અલગ શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત આવેલી છે, જેનો એનઓસી ક્રમાંક તમે જોઈ શકો છો 4536થી 4536 અનુસંધાને 17/9/2024ના રોજ મળેલું છે એનઓસી, જેના અનુસંધાને સમાજશાસ્ત્ર વિષય માટે અહીંયા શિક્ષણ સહાયકની એક જગ્યા છે. ધોરણ 11 અને 12 માટે રોસ્ટર ક્રમાંક 3 મુજબ મિત્રો અનુસૂચિત જનજાતિ માટે અહીંયા રિઝર્વ જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ બીએડ ટાટ 2 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા સમાજશાસ્ત્રના ધોરણ 11, 12 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અરજી કરી શકશે મિત્રો શિક્ષણ સહાયક માટે. ત્યારબાદ મિત્રો, ભાષા હિન્દી ભાષા માટે અહીંયા શિક્ષણ સહાયકની જગ્યા છે ધોરણ 11, 12 માટે.
રોસ્ટર ક્રમાંક 4 મુજબ મિત્રો, એસઈબીસી કેટેગરી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની જગ્યા છે. એક જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MA, B Ed, TAT 2 pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વિગતવાર શરતો જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલો છે તે અરજી સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં રજિસ્ટર પોસ્ટથી, ટપાલથી અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાના સંપૂર્ણ શૈક્ષણિક લાયકાતના જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તમામ પ્રમાણપત્રોની જે નકલો છે મિત્રો, તે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં, એટલે કે 21/9/2024એ જાહેરાત આવેલી છે, તેના 15 દિવસની અંદર મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડી દ્વારા નીચે આપેલા સરનામા મિત્રો અરજી કરવાની રહેશે. પાછળથી આવેલી અરજીઓ છે તે માન્ય રહેશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. આશ્રમ શાળાની નોકરી નિવાસી હોવાથી ફરજ પરના સ્થળ પર જ રોકાવાનું રહેશે, તેમજ અન્ય જગ્યાએ રહી શકાશે નહીં મિત્રો. એટલે કે આશ્રમ શાળાના જે નિયમો મુજબ મિત્રો, જે શિક્ષણ સહાયકની જે જગ્યા છે તેના અનુસંધાને અહીંયા ફરજના સ્થળે મિત્રો નિવાસી જગ્યા હોવાથી નિવાસી જે સ્થળ પર જ નિવાસ કરવાનું રહેશે મિત્રો. વિગતવાર જોશું, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, જય સીતારામ કેળવણી મંડળ, હિંગલા, મુ હિંગલા, પોસ્ટ સાગડાપાડા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે મિત્રો, પિનકોડ 389190 પર જાહેરાતના 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. શ્રી જય સીતારામ કેળવણી મંડળ, હિંગલા અંતર્ગત અહીંયા વિવિધ વિષયોમાં શિક્ષણ સહાયક માટેની અહીંયા આશ્રમ શાળામાં ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ, જે મોટી સરસણ સંચાલિત શ્રી બજરંગ કુમાર છાત્રાલય, મોટી સરસણ, તાલુકો સંતરામપુર માટે જે તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની તેમજ ચોકીદાર માટેની અહીંયા જગ્યા માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 25/9/2024ના રોજ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કાયમી જગ્યા છે. તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ, મોટી સરસણ સંચાલિત શ્રી બજરંગ કુમાર છાત્રાલય, મોટી સરસણ, તાલુકો સંતરામપુર માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસિત જાતિની કચેરી, લુણાવાડા, જિલ્લો મહીસાગરના અનુસંધાને જે એનઓસી ક્રમાંક મિત્રો તમે જોઈ શકો છો 7506, તારીખ 18/9/2024થી મળેલ એનઓસી મુજબ મિત્રો, ગૃહપતિ માટેની એક જગ્યા માટે અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં લઘુત્તમ લાયકાતની વાત કરીએ મિત્રો તો ધોરણ 12 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં લઘુત્તમ લાયકાત મિત્રો ધોરણ 4 પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે. જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે, એપ્લિકેશન મિત્રો ડોક્યુમેન્ટ સાથે મોકલવાના રહેશે. તમારા જે નકલો છે, જે માર્કશીટની તેમજ શૈક્ષણિક લાયકાતોની જાહેરાતની 10 દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. 25/9/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો.
નીચેના સરનામે મિત્રો ખાસ અરજી મોકલવાની રહેશે. પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી RP Patel, Raghunandan Mangaljyot society, college road, મુ પોસ્ટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે પિનકોડ છે 389260 પર જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો અરજી છે તે મોકલવાની રહેશે તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શેઠ છનાલાલ નાલચંદ આરોગ્ય નિધિ સંચાલિત શ્રીમતી HA Shah general hospital, જે સતલાસણા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્યભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં 22/9/2024ના રોજ વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો સતલાસણામાં આવેલ ઉપર મુજબની 100 બેડની ફૂલી સુવિધા ધરાવતી હોસ્પિટલ માટે નીચે મુજબના મેડિકલ સ્ટાફની જરૂરિયાત છે મિત્રો, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો નીચે આપેલા સરનામે તમામ ડોક્યુમેન્ટ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં હસ્તલેખિત અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 22/9/2024ના રોજ જાહેરાત આવેલી છે. 10 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે જાહેરાત અંતર્ગત, જેમાં ફાર્માસિસ્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો નર્સ માટેની બે જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc nursing, GNM, general nursing midwifery અથવા તો એએનએમનો કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો તેમજ ડ્રાઈવર માટેની એક જગ્યા છે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો: શ્રીમતી HA Shah general hospital, Satlasana, Ambaji highway, મુ સતલાસણા, જિલ્લો મહેસાણા ખાતે જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો વિવિધ જગ્યાઓ અંતર્ગત તમે અરજી કરી શકો છો ફાર્માસિસ્ટ તેમજ નર્સ અને ડ્રાઈવરની જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.